પાણી, બરાબર? હવે પાણીની અંદર શું શું તરે અને શું શું ડૂબે એ તમને હું સમજાવું છું. તો પાણીની અંદર આ છે ને, આ ફૂલ, આ પાંદડા છે, બરાબર? આ બધા શું છે? શું કરે છે? તમને બધાને શું દેખાય છે? આ શું કરે છે? ઉપર છે ને, તો એને શું કહેવાય? ઈ તરે છે, ઈ તરે છે. પછી ઈ જ ઉપર આપણે આ લોખંડ, આ કેવા પાણકા નાખી તો આ શું થાય છે? ડૂબી જાય છે. ઈ ક્યાં જાય છે? તરિયામાં જાય છે. ક્યાં જાય છે? તરિયામાં જાય. જ્યારે પાંદડા છે ઈ શું છે? તરે છે. ઈ જ એવી જ રીતે આ પ્લાસ્ટિક છે ઈ શું થાય? તરે છે. પ્લાસ્ટિક તરે છે? દેખાય છે બધાયને પ્લાસ્ટિક તરે છે? એટલે ભારે વસ્તુ હોય ને ઈ અંદર ડૂબી જાય.
બસ હવે જાઓ હરખા.
એવી જ રીતે આ લોખંડની ચાવી છે, તો આ લોખંડ છે ઈ શું કરે? અંદર ડૂબે, તરિયામાં વયું ગયું. અને જે આ પ્લાસ્ટિક છે, ફૂલ છે, આ પાંદડા છે, આ બધું તરે છે. એટલે પાણીની અંદર કઈ કઈ વસ્તુ તરે? પ્લાસ્ટિક, ફૂલ, પાંદડા એ પાણીમાં તરે અને લોખંડ અને પથ્થર એ બધા પાણીમાં ડૂબે. હવે એક એક પાણો નાખતો, આર્યવીર, એક પાણો પાણીમાં નાખતો, નાખો બધા એક એક બધાયના. તું અહીંયા બેઠો, તું અહીંયા બેઠો, આગું નહીં. હા, બસ. જો હવે તમને શું જોવા જડ્યું? શું જોવા જડ્યું? હાલો, આ પાણીને નાખી દે અંદર, બરાબર? હવે તમને આમાં શું જોવા જડે છે? હા, શું જોવા જડ્યું? બસ એટલે નથી નાખવા દીકરા. જો પાણીની અંદર શું શું તરે છે? પ્લાસ્ટિકની બોટલ તરે છે, ફૂલ તરે છે, બધું પ્લાસ્ટિક તરે છે ને? ફૂલ ને પાંદડા ને પ્લાસ્ટિક તરે છે, બરાબર? હવે આની અંદર ડૂબી શું ગયું? ડૂબી શું ગયું? તો આ લોખંડની ચાવી અને પથરા, આ પથરા અંદર ડૂબી ગયા. ખબર પડી ને?